હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે ને ભાઈ? આપણે રાતે વ્લોગ એટલા માટે ચાલુ કર્યો છે અને આપણે જઈએ છીએ મંગલપુર મેલડીમાં. ત્યાં છે ભાઈ માંડવો, આપણે જઈએ છીએ જોવા માંડવો. આથી ભાઈ જે ત્રણ ચાર જણા છીએ અને આપણે બે બે ગાડીઓ લઈને જવાના છીએ. હાલો જઈએ આપણે મંગલપુર માંડવો જોવા મેલડીમાં. હાલો, આપણે મિની વ્લોગમાં બનાવી રહેજો આગળ. જય મેલડીમાં બધાને.
મિત્રો, હવે આપણે થઈ જઈએ છીએ મંગલપુર તરફ હાલતા.
મિત્રો, હવે ભાઈ સાળંગપુરનો મેળો ફૂલ જામ્યો છે. જે કોઈને મેળામાં આવવું હોય આવી જજો સાળંગપુર મેળામાં.
મિત્રો, ભાઈ કુંડલધામનો ભાઈ ગેટ થઈ જશે બંધ ને ભાઈ લાઇટ ડેકોરેશન છે ભાઈ, ફૂલ મસ્ત છે હો. મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ મંગલપુર માંડવામાં ને ભાઈ ગળદી તમે જોવો ખાલી, વાહન જોવો એકવાર, કેટલું માણસો છે તો ખાલી. મિત્રો, આપણે પહોંચીને સીધા આપણે આવી ગયા છીએ મેલડીમાંના દર્શન કરવા અને પબ્લિક જોવો તમે ખાલી ભાઈ, ફૂલ પબ્લિક છે દર્શન કરવા પણ. માણ વારો આવ્યો છે આપણે દર્શન કરવાનો. ભાઈ જો આવડા છે એ બાપુ છે. આપણે આ બાપુ રહી ભાઈ સેવા કરે છે અહીંયા, આરતીને એવું ભાઈ ઉતારે છે આ બાપુ રહી. મિત્રો, આપણે દર્શન કરીને વી આવ્યા છે આપણે ભાઈ પ્રસાદી લેવા. હાલો હવે લઈ લઈએ આપણે પ્રસાદી. મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ માંડવો જોવા. ભાઈ ફૂલ પબ્લિક હો ભાઈ માંડવામાં જોવો તમે. પ્રવીણ રાવળ હતા ભાઈ, કલાકાર પ્રવીણ રાવળ છે. ફૂલ મોજ હો ભાઈ માંડવામાં, ફૂલ મોજ.
અરે રામ, અરે બાપ રામને વાલી રામ બધી સીતાને વાલા રામ એ ઓલે ભમરા ને વાલા એના ફૂલલા.
મિત્રો, આપણે હવે ભાઈ માંડવો જઈને ભાઈ નીકળી જઈશું ઘર તરફ. બધાને જય મેલડીમાં અને પણ ભાઈ કોમેન્ટમાં પણ જય મેલડીમાં લખી નાખજો જરૂર. તો ભાઈ ગઢડાનું તમે લાઇટ ડેકોરેશન જોવો ભાઈ, ફૂલ મોજ હો ભાઈ ગઢડામાં. મિત્રો, આપણે મિની વ્લોગને એન્ડ આપી દેવી છે ને બધાને ગુડ નાઇટ.